કોપરાની ચટણી બનાવવા માટે મિક્સર જારમાં અડધી કાચલી ફ્રેશ સમારેલું શ્રીફળ, એક ઇંચ સમારેલું આદું અને બેથી ત્રણ નંગ મધ્યમ તીખા લીલા મરચાં ઉમેરીશું. ચટણીને ઘટ કરવા માટે વન ફોર્થ કપ દાળિયા અને દસ ગ્રામ કુમળી દાંડી સહિત સમારેલી કોથમીર ઉમેરીશું. ખટાશ માટે એક ચમચી લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે મીઠું અને વાટવા પૂરતું ત્રણથી ચાર ચમચી જેટલું પાણી ઉમેરી બધું જ સરખી રીતે બ્લેન્ડ કરી અને એકદમ ઘટ અને સ્મૂથ ચટણી તૈયાર કરીશું. ચટણીને એક મિક્સિંગ બાઉલમાં કાઢી તેને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે તડકા પેનમાં એક ચમચી તેલ ગરમ કરી તેમાં સૂકું લાલ મરચું, અડધી ચમચી અડદની દાળ, અડધી ચમચી રાઈ, ફ્લેવર માટે થોડી હિંગ અને મીઠા લીમડાના પાન ઉમેરી બધી જ સામગ્રીને દસથી પંદર સેકન્ડ માટે ધીમી આંચ પર સાંતળી લઈશું. વઘાર બળી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવું. તૈયાર કરેલા વઘારને ચટણી ઉપર રેડી સરખી રીતે મિક્સ કરીશું. ખટાશમાં લીંબુના રસના બદલે આમલી પણ ઉમેરી શકાય છે. આ રીતે બનાવેલી ચટણી ઇડલી, ઢોસા, મેંદુવડા કે ઉત્તપમ સાથે સર્વ કરી શકાય છે. તો તમે પણ ઘરે જરૂર બનાવજો.